નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જે ઓટોમેટિક ડ્રાઇવિંગ ટ્રેક પર તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે કયા કયા પ્રકારની જે ટેસ્ટ છે તેમાંથી તમારે પસાર થવાનું હોય છે, તેમજ કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું હોય છે તેના વિશે વાત કરશું. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ડ્રાઇવિંગ જે ટેસ્ટ માટે જે driving test તેમજ તેનું જે રજિસ્ટ્રેશન ઓફિસ હોય છે ત્યાં તમારે જે એપોઇન્ટમેન્ટ મેળવી અને ત્યારબાદ તમારે જે તારીખ આપેલી હોય છે ત્યારે જવાનું હોય છે. તેમજ ત્યાં રજિસ્ટ્રેશન માટેની જે ઓફિસ હોય છે ત્યાં તમારે ફોર્મ લઈને જવાનું રહેશે. ત્યાં તમારી નોંધણી કરી અને તમને એક ડ્રાઇવિંગ જે ટેસ્ટ માટેની એક તમને રિસિપ્ટ આપવામાં આવશે, ત્યાંનું તમારું રજિસ્ટ્રેશન થયેલું ગણાશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, જે તમારી car લઈને તમે આવ્યા હોય છે ત્યારબાદ તમારે જે પહેલી જે ટેસ્ટ હોય છે મિત્રો, પેરેલલ પાર્કિંગ ટેસ્ટ, તે જે ટ્રેક હોય છે ત્યાં તમારે હાજર થવાનું હોય છે. તમે જોઈ શકો છો આ પ્રમાણે તમારું જે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ હોય છે તે પહેલા નંબરની ટેસ્ટ અહીંયા લેવાશે. તો એવી રીતે મિત્રો ચાર અલગ અલગ ટેસ્ટ હશે, તેના વિશે આપણે જોશું વિગતવાર. તો મિત્રો, ઓટોમેટેડ જે ડ્રાઇવિંગ ટ્રેક છે તેમાં તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે જે સ્ક્રીન ઉપર આપેલી છે એવી ચાર તમારે ટેસ્ટ આપવી પડશે. તમે જોઈ શકો છો, ટેસ્ટ એક હશે તેમાં તમારે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ હશે, જેમાં તમારે નેવું સેકન્ડ તમને એટલે કે દોઢ મિનિટનો સમય મળવાપાત્ર થશે. ટેસ્ટ નંબર બેમાં તમારે જે અપગ્રેડિયન્ટ ટેસ્ટ થશે, જેમાં તમારે સીધા ચઢાણ માટેની ટેસ્ટ હશે, જેમાં તમને એકસો ને વીસ સેકન્ડ એટલે કે બે મિનિટ મળવાપાત્ર થશે. ટેસ્ટ નંબર ત્રણમાં તમારે અંગ્રેજીના જે આઠ આકાર ટેસ્ટ એટલે કે સર્પેન્ટાઇન ટેસ્ટ હશે, જેમાં તમને નેવું સેકન્ડ એટલે કે દોઢ મિનિટ મળવાપાત્ર થશે. અને છેલ્લી એટલે કે ટેસ્ટ નંબર ચારમાં તમારે રિવર્સ એસ આકાર ટેસ્ટ એટલે કે રિવર્સ એસ ટેસ્ટ મળશે, જેમાં તમને એકસો ને એંસી સેકન્ડ એટલે કે ત્રણ મિનિટ મળવાપાત્ર થશે.
તો ટેસ્ટ નંબર એકમાં પેરેલલ પાર્કિંગ ટેસ્ટ હશે, જેમાં તમારે જે રિવર્સમાં પાર્કિંગ જે કરવાનું રહેશે, જે ગાડી હશે તેનું રિવર્સમાં પાર્કિંગ કરવા માટેની આ ટેસ્ટ હશે, જેના માટે આપને નેવું સેકન્ડનો સમય મળશે, એટલે કે દોઢ મિનિટનો સમય અહીંયા મળવાપાત્ર રહેશે જે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ છે તેના માટે.
તો મિત્રો, આ જે પહેલા નંબરની ટેસ્ટ છે, જે પેરેલલ પાર્કિંગ માટેની ટેસ્ટ, તેમાં તમારે ગાડી લઈને આવવાનું રહેશે, જેમાં ત્યાં જે ઓપરેટર હશે તે તમારે ચેક કરશે, તેમજ તમારો જે ફેસ છે કે તમે જે તે વ્યક્તિ છો તેનું જે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે તમને ત્યાં એક મોબાઈલ જે ફેસની સામે રાખવામાં આવશે. તેમજ મિત્રો, જે તમારી car હશે તેમાં એક આરએફઆઈડી એક ડિવાઇસ લગાવવામાં આવશે, જેથી તમારી જે તે car છે તેમાં તેની નોંધણી થઈ શકે. તમે જોઈ શકો છો અહીંયા નંબર લગાડેલો છે કારમાં, ડિવાઇસ આરએફઆઈડી જે રેડિયો ફ્રિકવન્સી આઈડેન્ટિફિકેશન માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ પ્રમાણેનું જો પેરેલલ પાર્કિંગ માટેનું જે ટેસ્ટ માટેનું જે આ ટ્રેક છે તેમાં તમારે રિવર્સ પાર્કિંગ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા જે તમને બે સિગ્નલ બતાવે છે, ગ્રીન તેમજ રેડ. તેમાં ગ્રીન હશે ત્યારે તમારું જે સ્ટાર્ટ થઈ જશે તમારો ટાઈમ. તમે જોઈ શકો છો જે તમને સમય મળે છે નેવું સેકન્ડ, તે પ્રમાણે અહીંયા જે તમારો ટેસ્ટ માટેનો જે સમયગાળો છે એ સ્ટાર્ટ થઈ જશે. જે રીતે આગળ ગાડી લઈ જાય અને ત્યારબાદ તમારે જે રિવર્સ તમને જે રેડ કલરનું જે બોક્સ આપેલું છે ત્યાં તમારે જે પેરેલલ પાર્કિંગ માટેનું જે ટેસ્ટ હશે તેમાં તમારે પાર્કિંગ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો રિવર્સમાં ગાડી લઈ અને જે
તમને દેખાય છે એ પ્રમાણે જે રેડ કલરનું જે તમને બોક્સ આપેલું છે ત્યાં તમારે જે તમારી car છે તેનું પાર્કિંગ કરવાનું રહેશે. તેના માટે તમને નેવું સેકન્ડ એટલે કે દોઢ મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આ પ્રમાણે તમારી car છે ત્યાં પાર્કિંગ કરી દેશો એટલે તમને જે સામે સિગ્નલ દેખાશે, તમે જોઈ શકો છો તે પ્રમાણે ગ્રીન સિગ્નલ બતાવશે. તમારું જે ટેસ્ટ છે તે તમે પાસ થઈ ગયેલું ગણાશે અહીંયા. આ પ્રમાણે મિત્રો, જે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ છે તે તમારે પ્રથમ નંબરનો જે ટેસ્ટ છે તે આપવાનો રહેશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, જે પેરેલલ પાર્કિંગ ટેસ્ટમાં ફાઉલની કન્ડિશન ક્યારે ગણાશે તો તમે જોઈ શકશો અહીંયા જે રિવર્સમાં ગાડી લેતે વખતે મિત્રો પેરેલલ પાર્કિંગમાં જે પાછળ જે સ્ટેન્ડ આપેલા છે રેડ કલરના, તેમાં જો તમારી car છે તે ટચ થઈ જાય તો તમારું જે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ છે તેમાં ફાઉલ ગણેલી કન્ડિશન ગણાશે મિત્રો. એટલે કે તમારું જે પેલી ટેસ્ટ છે તેમાં ફાઉલ થયું તેવું ગણાશે. તમે જોઈ શકો છો જે જે આખું બોક્સ આપેલું છે તેની અંદર તમારે પાર્કિંગ કરવાની રહેશે. કંઈ પણ car ટચ થશે જે પાછળ આપેલું જે સ્ટેન્ડ છે તેમાં, તો તમારું જે પહેલાં જે ટેસ્ટ છે પેરેલલ પાર્કિંગ ટેસ્ટ તે તમારી ફાઉલ થયેલી ગણાશે. ટેસ્ટ નંબર બે એટલે કે અપગ્રેડિયન્ટ ટેસ્ટ. આ ટેસ્ટમાં સીધા ચઢાણ ટેસ્ટ હશે, એટલે કે તમારી ગાડી છે તેને તમારે એક ઢાળ પર ચડાવવાની રહેશે, જેના માટે આપને એકસો વીસ સેકન્ડનો સમયગાળો મળશે, એટલે કે બે મિનિટ સમય અહીંયા મળવાપાત્ર રહેશે. જે બીજા નંબરની જે ટેસ્ટ છે તે અપગ્રેડિયન્ટ ટેસ્ટ છે. તેમાં તમે જોઈ શકશો સીધા ચઢાણ માટેની આ એક ટેસ્ટ ગણાશે. તેમાં તમારી જે car છે તે એક ઢાળ આપેલું છે સીધું, તેમાં તમારે કારને આગળ લઈ જવાની રહેશે. તમે જોઈ શકો છો તેના માટે આપને એકસો ને વીસ સેકન્ડ એટલે કે બે મિનિટ અહીંયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો જે car છે તેને જે રેડ સિગ્નલ તેમજ ગ્રીન સિગ્નલ દેખાડે એટલે તમારે જે તમારો ટાઈમ છે તે સ્ટાર્ટ થઈ જશે. તેમજ જે આગળ તમને દેખાય છે ગ્રેડિયન્ટ એટલે કે ઢાળ જે દેખાય છે તેમાં તમારે ચઢવાનું રહેશે, ઉપર જે કારને ચઢાવવાની રહેશે. તમે જોઈ શકો છો આ રીતે તમારી કારને ગ્રેડિયન્ટ પર અપ ગ્રેડિયન્ટ પર તમારે ચડાવવાની રહેશે અને આગળ તમારે સ્ટોપ કરી દેવાની રહેશે. તેના માટે તમને એકસો ને વીસ સેકન્ડ એટલે કે બે મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો જે લાઈન આપેલી છે ત્યાં સુધી તમે ગાડીને રાખી શકો છો. તેમાં મિત્રો ફાઉલ કન્ડિશન ક્યારે ગણાશે તો તેના માટેની વાત કરી લઈએ અહીંયા. તો તમે જોઈ શકશો હમણાં આવી રીતે મિત્રો જે ગ્રેડિયન્ટ પર ચડવાનું હોય છે એટલે કે ઢાળ પર ચડવાનું હોય છે તે દરમિયાન જો ગાડી તમારી ચડી નથી શકતી અને તમે જોઈ શકો છો એ પ્રમાણે રિવર્સમાં ગાડી આવી જાય તો તમારું જે ફાઉલ કન્ડિશન એટલે કે ફેલ ગણાશે જે ટેસ્ટ હશે તે. એટલે કે મિત્રો તમારે ઢાળ પર ચઢવાનું છે, રિવર્સમાં ગાડી નથી લાવવાની. આ રીતે તમે જોઈ શકો છો એ પ્રમાણે તમારે અપગ્રેડિયન્ટ એટલે કે જે સીધા ચઢાણ કરવાનું છે. જો સીધું ચઢાણ થશે તો જ તમારું જે બીજા નંબરની ટેસ્ટ છે તે તમારી પાસ થયેલી ગણાશે. તમે જોઈ શકો છો આ રીતે. ટેસ્ટ નંબર ત્રણ હશે સર્પેન્ટાઇન ટેસ્ટ, એટલે કે અંગ્રેજીમાં આઠ આકારનો જે તમારે ટેસ્ટ કરવાનો રહેશે. જે ગાડી હશે તેને આઠડાના જે આકાર હશે તે પ્રમાણે તમારે ટેસ્ટ કરવાનો રહેશે, જેના માટે આપને નેવું સેકન્ડનો સમય મળશે, એટલે કે દોઢ મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. મિત્રો, તો તમારી ત્રીજા નંબરની જે ટેસ્ટ હશે, જે સર્પેન્ટાઇન ટેસ્ટ, એટલે કે અંગ્રેજીના આઠડા આકારનો જે ટેસ્ટ હશે, ટ્રેક હશે, તેમાં તમારે જે ત્રીજા નંબરની ટેસ્ટ આપવાની રહેશે. તેમાં તમે જોઈ શકો છો અહીંયા તેમાં જે ટેસ્ટ માટે તમને નેવું સેકન્ડનો અહીંયા એટલે કે દોઢ મિનિટનો સમય મળવાપાત્ર થશે. જે અંગ્રેજીનો જે આંકડો હોય છે તે પ્રમાણે અહીંયા તમે સિગ્નલ જોઈ શકો છો, ગ્રીન તેમજ રેડ સિગ્નલ દેખાડે છે. ગ્રીન સિગ્નલ દેખાડશે એટલે તમારો ટાઈમ સ્ટાર્ટ થશે, જે નેવું સેકન્ડનો સમય આપને મળવાપાત્ર રહેશે. તેમાં તમારે તે સમયગાળા દરમિયાન ટ્રેકમાં તમારે ગાડી ચલાવવાની રહેશે. તમે જોઈ શકો છો અંગ્રેજીના જે આઠડા આકારનું જે ટ્રેક હશે તેમાં તમારે car ચલાવવાની રહેશે. આ રીતે તમે જોઈ શકો છો નેવું સેકન્ડમાં આ તમારો સમયગાળો છે તે પૂર્ણ થશે. જે આઠડો હોય છે અંગ્રેજીમાં એઇટ, એ પ્રમાણે તમે એ શેપમાં ગાડી ચલાવવાની રહેશે. આ રીતે તમે જોઈ શકો છો જે ગાડી છે તે તમારે કંઈ પણ સ્ટેન્ડમાં ટચ થયા વગર જે આઠડો છે અંગ્રેજીનો એ પ્રમાણે તમારે સર્પેન્ટાઇન જે શેપ છે તે પ્રમાણે તમારે જે ત્રીજા નંબરની ટેસ્ટ છે તે પાસ કરવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા કંઈ પણ ટચ કરાવવાનું નથી. નેવું સેકન્ડનો સમય અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, ફાઉલ કન્ડિશન ક્યારે ગણાશે તો તેના વિશે વાત કરીએ આપણે. તમે જોઈ શકો છો અહીંયા જે અંગ્રેજી જે આઠ આકારનો જે ટેસ્ટ હશે, ટ્રેક ટેસ્ટ, તેમાં તમારે તમે જોઈ શકો છો આ પ્રમાણે જે સ્ટેન્ડ આપેલા છે તેમાં તમારી car જ્યારે ટચ થશે તો તે સમયગાળા દરમિયાન તમારી જે ટેસ્ટ છે, જે ટ્રેક ટેસ્ટ, તેમાં ફાઉલ ગણેલી કન્ડિશન ગણાશે. તો તમારે જે ત્રીજા નંબરની ટેસ્ટ આપો એ દરમિયાન મિત્રો આ સાવચેતી રાખવી પડશે, આ બાબતનું ધ્યાન રાખવું પડશે. જે સ્ટેન્ડ આપેલા છે ત્યાં તમારે car છે ટચ કરાવવાની નથી, તે ખાસ આ બાબતનું ધ્યાન રાખવાનું છે. નહીં તો તમારી જે ટ્રેક ટેસ્ટ હશે તે ફાઉલ થયેલી ગણાશે. ત્રીજા નંબરની ટેસ્ટ જોઈ શકો છો. ટેસ્ટ નંબર ચાર હશે જે રિવર્સ એસ ટેસ્ટ કહેવાશે, જેમાં તમારે જે રિવર્સમાં એસ આકારનો જે ટેસ્ટ કરવાનો રહેશે, જેના માટે આપને સમય મળશે એકસો એંસી સેકન્ડનો, એટલે કે ત્રણ મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરની જે ટેસ્ટ હશે, એટલે કે રિવર્સ એસ આકારની જે ટેસ્ટ હશે, અંગ્રેજીમાં એસ આકાર જે હશે એ પ્રમાણનું જે તમારે ટ્રેક ટેસ્ટ આપવાની રહેશે, જે ચોથા નંબરની ટેસ્ટ હશે, જેમાં તમને કુલ જે એકસો ને એંસી સેકન્ડ મળવાપાત્ર થશે, એટલે કે ત્રણ મિનિટનો સમય અહીંયા મળવાપાત્ર થશે. જે છેલ્લી જે ચોથા નંબરની ટેસ્ટ છે તમે જોઈ શકો છો એ સિગ્નલ તમારું ગ્રીન સિગ્નલ થાય એટલે તમારો ટાઈમ સ્ટાર્ટ થશે. એ પ્રમાણે તમારે જે રિવર્સ એસ આકારની જે ટેસ્ટ છે, ટ્રેક આપેલો જે છે આકારનો, એમાં તમારે car ચલાવી અને તમારે ટેસ્ટ પાસ કરવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા સ્ટોપ આપેલું છે, ત્યાંથી જે તમે જે એસ આકારનો જે શેપ છે તેમાંથી તમારે car જે લઈ જવાની રહેશે.
જોઈ શકો છો, car વ્યવસ્થિત પાર્ક કરી અને ત્યારબાદ તમારે રિવર્સમાં જે ત્રણ મિનિટની અંદર જે અંગ્રેજી આકાર, જે એસ આકાર હોય છે તેમાં તમારે ફાઉલ ના થાય તે પ્રમાણની જે કન્ડિશન રાખી અને તમારે જે પાર્ક જે એસ આકારનો જે ટ્રેક ટેસ્ટ છે તે તમારે પૂર્ણ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, અંગ્રેજી એસ આકારનો જે આ ટ્રેક આપેલો છે. આ પ્રમાણે જે ચોથા નંબરનો જે ટેસ્ટ છે મિત્રો, ટ્રેક ટેસ્ટ, એમાં તમને કુલ એકસો ને એંસી સેકન્ડ એટલે કે ત્રણ મિનિટ મળવા પાત્ર રહેશે. ત્રણ મિનિટની અંદર તમારે આ જે ટ્રેક ટેસ્ટ છે તે તમારે પાસ કરવાનો રહેશે. રિવર્સ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. રિવર્સમાં આપણે જે એસ આકાર છે તે પ્રમાણે ટ્રેક ટેસ્ટ આપવાનો રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા જે રિવર્સ કન્ડિશન છે એ પ્રમાણે તમારે પૂર્ણ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જે લાઈન દેખાય છે ત્યાં તમારે પાર્ક કરી દેવાની રહેશે ગાડી. ત્યાં તમારો જે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, આ પ્રમાણે તમારી જે ટેસ્ટ છે તે પૂર્ણ થયેલી ગણાશે, પરંતુ ફાઉલ કન્ડિશન ક્યારે ગણાશે, જે રિવર્સ એસ ટેસ્ટ હશે જે તેમાં, તો તેના વિશે જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો, જે ગાડી તમે રિવર્સમાં લેતી વખતે જે સાઈડમાં તમને જે સ્ટેન્ડ આપેલા છે તેમાં તમારે ગાડી ટચ નથી કરાવવાની. કોઈ પણ જગ્યાએ ટચ થશે તો તમારી જે કન્ડિશન હશે તે ફાઉલ થયેલી ગણાશે. એટલે કે આ જે ટ્રેક ટેસ્ટ હોય છે તેમાં તમારે જે સાઈડમાં સ્ટેન્ડ આપેલા છે તેમાં તમારે કંઈ પણ ટચ નથી કરાવવાની. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.